તો જય માતાજી મિત્રો, વિડીયોમાં તમારું સ્વાગત છે. મિત્રો, હાલમાં મિત્રો કીર્તિબેન પટેલ અને khajurbhaiનો મિત્રો વિરોધ ચાલુ છે. મિત્રો, વિરોધ કીર્તિબેન પટેલે મિત્રો ચાલુ કર્યો છે. મિત્રો, હાલમાં સોશિયલ મીડિયામાં કીર્તિબેન પટેલના વીડિયો વાયરલ થયા છે. મિત્રો, ત્યારે મિત્રો આ આ ભાઈ શું કહે છે કીર્તિબેન પટેલ અને khajurbhai વિશે, તે આપણે આ વિડીયોમાં આપણે જાણવાના છીએ. મિત્રો, તો વીડિયો છેલ્લે સુધી જોતા રહેજો. મિત્રો, તો ચાલો જોઈએ મિત્રો વીડિયો.
એટલે ખજૂર ખજૂર ખજૂરનો વિવાદ હું કામ કરો ભાઈ? ખજૂર કામ કરે એવું એકાદું કામ કરીને બતાવો. તમારી અંદર તાકાત હોય તો કોકના એક ઘરની ઈંટ તો મૂકીને બતાવો. તમે હાલી નીકળ્યા છો. હવે કીર્તિ પટેલ, કીર્તિ પટેલ, હું મારે કેવું યાર, કીર્તિ પટેલ, કદાચ તને ખજૂરથી કોઈ તકલીફ હોય તો તું વિરોધ કરતી હોય, આપણે સમજ્યા, હાલો કીર્તિને આપણે સાઈડમાં મૂકીએ. પણ એની વાય વાય પછી બીજું ચગી છે. હેલો મિત્રો, જય માતાજી. આજે મેં જોયું કોઈ આયરાણી હતા, બરાબરની ગાળો દીધી કે નહીં? તો સાંજુ મંજુ કામ કરો, ઘરમાં એક કટુ લાવવું હોય તો ભી પડી જતી હોય ચોખાનું, તો તમે ગરીબોને શું આપો? એટલે જે ખજૂર કામ કરે છે ને, હું તો એમ કહું પાંચ મર્ડર કર્યા હોય ને ખજૂરે, પાંચ મર્ડર એની લાઈફમાં, તો એ માફ થઈ જાય. એવું કામ કરે છે, ભગવાન એને માફ કરી દે. અને બીજી વાત કે લોકો કદાચ એને દાન દેતા હોય, એને દાન મોકલતા હોય, રૂપિયા મોકલતા હોય, તો એ ખજૂર જે કામ કરે છે એ કામ જોઈને મોકલતા હોય, એના વિશ્વાસે મોકલતા હોય. બાકી લોકોને ઉલ્લુ બનાવીને પૈસા લોકો પાસે ખંખેર લેવાવાળા કેટલાય પડ્યા છે. એટલે ખજૂરનું કામ સારું છે, એનો વિરોધ કરવામાં વિરોધ કરવો હોય તમારે તો ભારતીય જનતા પાર્ટીમાં ક્યાં એવા ભ્રષ્ટાચારી નેતાઓ નથી, એનો વિરોધ કરો ને તો ખબર પડે અસલી દમ છે તમારામાં, જેમ અમે કરીએ જેમ. એકવાર એનો વિરોધ કરીને બતાવો તો ખબર પડે અસલી મરદના બચ્ચા છો તમે.